અમદાવાદના હાથીજણ સર્કલથી હાથીજણ ગામ તરફ જતા રોડ પર બાલેશ્વર સિટી નજીક આવેલ ગુજરાત સીટ કવર નામની દુકાનમાંથી ગતરોજ રાત્રિના સમયે ચોરી થવાની ઘટના સામે આવી છે, જેમાં મોડી રાત્રે બાઇક પર બે શખ્સો અહીં આવ્યા હતા અને દુકાનનું તાળું તોડી ત્રીસથી ચાલીસ હજારની મતાના ઓટોમોબાઈલના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે વિવેકાનંદ નગર પોલીસે ગુનો દાખલ કરી ચોરોને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કર્યા છે. ઢાલગરવાડની પોળમાં જૂનું મકાન તૂટી પડતા ફાયર બ્રિગેડની ટીમે કાટમાળ નીચે દબાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં ઢાલગરવાડની પોળમાં આવેલ જૂનું જર્જરિત મકાન એકાએક ધરાશાયી થતાં મકાનના કાટમાળ નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હતો, જેથી ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાટમાળ નીચે દટાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. હાલ આ ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અમદાવાદના શ્રદ્ધાળુઓ ભરેલી બસને ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં અકસ્માત નડતા પાંચ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં નરોડાથી યાત્રિકોને લઈને સારથી ટ્રાવેલ્સની બસ અયોધ્યા જવા નીકળી હતી અને શાહજહાંપુર જિલ્લાના મીરાનપુર કટરા પાસે સ્થાનિક રોડવેઝની બસની પાછળ ઘૂસી ગઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તમામ છપ્પન જેટલા શ્રદ્ધાળુઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ શ્રદ્ધાળુઓના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે.